શિવજી વિચારે છે, પ્રભુના દર્શનનો આ લાભ મારે ચૂકવો નથી. શિવજી પરમ vaishnav છે. જ્યારે જ્યારે પૂર્ણાવતારો થયા, પ્રથમ દર્શન કરવા શિવજી પધાર્યા છે. રામાવતારમાં જોશી બનીને આવ્યા, કૃષ્ણાવતારમાં જટાજોટ જોગીનું રૂપ લઈને આવ્યા છે. દ્વાર પર આવ્યા, અલખ નિરંજન. મૈયાને એમ કે કોઈ યાચક દાન લેવા આવ્યો છે. ચાંદીની થાળીમાં સોનાના સિક્કા ભરી મૈયા દાન દેવા આવ્યા. શિવજી કે મૈયા ये दान मुझे नहीं चाहिए, मुझे तो तुम्हारे लाला के दर्शन करने हैं. મૈયાએ વિચાર્યું, આ જટાજોટ જોગી, ગળામાં ભુજંગ છે, આખા અંગ પર ભસ્મ લગાડેલી છે, વાઘંબર ધારણ કર્યું છે, આને જોઈને તો મારો લાલો બી જશે, ડરી જશે. નહીં બાબા, मैं लाला के दर्शन नहीं कराऊंगी, दान चाहिए इतना मांग लो. मैया दर्शन किए बिना मैं नहीं जाने वाला हूं. મૈયા કે હું દર્શન નહીં કરાવું. ગોકુલની કુંજ ગલીમાં શિવજી પ્રભુના ધ્યાનમાં બેસી ગયા. પ્રભુ એક લીલા કરી, પારણામાં પોઢ્યા પોઢ્યા પ્રભુ રડવા લાગ્યા. લાખ ઉપાય બધા કરે પણ ઠાકોરજીનું રડવાનું બંધ ના થાય. મૈયા દૂધ અરોગાવે તો ના અરોગે, ગોપીઓ રમકડે રમાડે તોય પ્રભુ શાંત ન થાય. વૈદ્યને બોલાવ્યા, હકીમોને બોલાવ્યા, નજરો ઉતરાવી, લાખ ઉપાય કર્યા, પણ પ્રભુનું રડવાનું શાંત જ ના થાય. આખું ગોકુળિયું ગામ ગાંડું બનાવ્યું. ગોપી કે મૈયા, જે દીથી પેલો જોગી આવ્યો ને તે દીથી આ લાલો રોગી છે, લાગે છે જોગીની નજર લાગી છે. મૈયા કે જાઓ, જાકર કે કોઈ ઉસ જોગી કો બુલા કરકે લાઓ, મેરે લાલા કી નજર ઉતરાઓ, કુછ ઉપાય કરો. ગોપીઓ નીકળી પડી. શિવજી પ્રભુના ધ્યાનમાં બિરાજે છે. ગોપીઓ કે બાબા મૈયા આપકો બુલા રહી હૈ. શિવજી આવ્યા, બાબા મેરે લાલા કો નજર લગી હૈ, આપ કુછ ઉપાય કીજીએ. આપણે લીલાનું શ્રવણ કરીએ. જો આપણે ત્યાં ઢાઢી લીલાની જેમ જોગી લીલા પણ ગવાય છે. કીર્તનકારો હોય, શિવજીનો વેશ પરિધાન કરી અને બાલ લીલાના દિવસોમાં નૃત્ય કરતા જોગી લીલાના પદો ગાય. સુરદાસજીના અષ્ટસખાઓના કેટલાય જોગી લીલાના પદો છે. આજ ડમડમ ડમરુ બાજે યશોદાજી કે દ્વાર, મૈયા મતવાલા જોગી દ્વાર તેરે આયા, નગર મેં જોગિયા, કેટલાય પદો છે. કાઉ જોગિયા કી નજર લાગી મેરો બારો કનૈયા રોવે. मैया के बाबा मेरे लाला को नजर लगी है, आप कुछ उपाय कीजिए, रोए ही जा रहा है, शांत नहीं हो रहा है। मैया लाला को मेरी गोद में दो। नहीं बाबा, दूर से ही कुछ उपाय करो, लाला को गोद में नहीं दूंगी। अरे भैया हमारे यहां तो ऐसे ही नजर उतारी जाती है, यदि लाला की नजर उतारनी है तो मेरी गोद में देना पड़ेगा।
મૈયાએ પારણામાંથી પ્રભુને તેડી શિવજીના ખોળામાં આપ્યા. શિવ શામળીઓ બંને ભેટ્યા. શિવજીએ પ્રભુનું ચરણ લઈ પોતાના મસ્તક પર ધારણ કર્યું. પ્રભુ જોર જોરથી હસવા લાગ્યા છે. જો ઠાકોરજીના ડાબા ચરણારવિંદમાં અર્ધચંદ્રનું ચિહ્ન છે. શ્રી હરિરાયજી ચરણ કમલની ભાવનામાં કહે છે, શિવજીએ પ્રભુનું ચરણ લઈ મસ્તક પર ધારણ કર્યું એટલે શિવજીના મસ્તકનો અર્ધચંદ્ર એ ઠાકોરજીના ચરણમાં સમાયો છે. પ્રભુ આનંદમાં આવી ગયા, શિવજી પ્રસન્ન થયા. મૈયાએ વિચાર્યું, આ બહુ સિદ્ધ જોગી લાગે છે, કેટલા ઉપાય કર્યા લાલાની નજર ઉતરે નહીં, રડવાનું બંધ ન થાય, આ તો એક મિનિટમાં નજર ઉતારી દીધી. લાવને મારા લાલાના વિષયમાં કંઈ પૂછું. મૈયા પૂછે, બાબા मेरे लाला को किसी का भय तो नहीं है ना? अरे मैया, काल भी जिसके आगे भयभीत हो जाए उसको किसका भय हो सकता है? बाबा पूछना तो नहीं चाहती, लेकिन पूछे बिना रहा नहीं जाता। मेरी सारी सखियां मुझे ताना देती हैं, मैया तेरा लाला बड़ा सांवरा है, कोई अपनी बेटी तेरे लाला से नहीं ब्याहेगा। बताओ ना बाबा, मेरे लाला का ब्याह होगा कि नहीं होगा? શિવજી વિચાર્યા, મૈયાને કહીશ કે એક નહીં 16,000 પરણીને લાવશે તો માં બેહોશ થઈ જશે. આ કલયુગમાં સાસુ એક વહુને સાચવી શકતી નથી, આ 16,000ને સાચવશે ક્યાંથી? પ્રભુના પ્રાગટ્યનો બધાને આનંદ છે.